નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કરછના કંડલા પોર્ટ કર્મચારી સંઘ દ્વારા કેન્દ્રીય રાજ્યમંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કંડલા પોર્ટ કર્મચારી સંઘ દ્વારા ગાંધીધામ ખાતે યોજાયેલા એક કાર્યક્રમમાં કેન્દ્રીય શિપિંગના રાજ્યમંત્રી શાંતનુ ઠાકરનું સન્માન કરાયું હતું. આ પ્રસંગે સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, D P A chairman Sushilkumar Singh, P R O Omprakash Dadlani, chief engineer Ravindra Reddy અને સીવીઓ જે કે રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં યુનિયન દ્વારા કામદારોના લાંબા સમયથી પડતર પ્રશ્નોના નિરાકરણ માટે એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં પોર્ટના બોર્ડમાં બે શ્રમ પ્રતિનિધિઓની ખાલી પડેલી જગ્યાઓ ભરવા લાંબા સમયથી લંબિત માંગ કરાઈ હતી. આ સાથે વિશાખાપટ્ટનમ, કોચીન, મેંગ્લોર અને ગોવા પોર્ટના કામદારોને વીસ ટકા દરે ઘર ભાડું ભથ્થું આપવામાં આવે છે. આજ સુધી ડીપીએના કામદારોને પણ આપવા, છેલ્લા ત્રણ વર્ષથી બાકી રહેલા બોનસની અંતિમ ચૂકવણી કરવા, દૈનિક કામદારોને નિયમિત કરવા અને તેમને પાકા કામદારોની સમકક્ષ સુવિધાઓ આપવા, મૃતક કર્મચારીઓના આશ્રિતોને ખાલી જગ્યાઓ પર નિમણૂક, રહેણાંક માટે પ્લોટની ફાળવણી, મરીન વિભાગના કર્મચારીઓનું નાઇટ નેવિગેશન ભથ્થું ફરી શરૂ કરવું, પોર્ટના કામદારોને નિષ્ક્રિય રાખીને ખાનગીકરણ બંધ કરવા, ચાર હજાર સાતસો નિવૃત્ત અને ચૌદસો કાર્યરત કર્મચારીઓની મેડિકલ સમસ્યાઓનું નિરાકરણ લાવવાની રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતો યુનિયનના પ્રમુખ રાણા વિસરિયા, ઉપપ્રમુખો ભરત કોટિયા, શ્યામમૂર્તિ કુંડુ, ડેપ્યુટી જનરલ સેક્રેટરી સંદીપ પરમારના પ્રતિનિધિ મંડળ દ્વારા કરવામાં આવે છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.